ભરૂચ નવસો એકાણું વિદ્યાર્થીઓ આજે પ્રખરતા શોધ કસોટીની પરીક્ષા આપી હતી. ભરૂચમાં તાલુકા દીઠ એક શાળા પર સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું. શિષ્યવૃત્તિ માટે ઉપયોગી આ પરીક્ષામાં મેરિટ બેઝ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળતો હોય છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં ધોરણ નવના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે પ્રખરતા શોધ કસોટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આજે પ્રખરતા શોધ કસોટી યોજાઈ, જેમાં સરકારી, ગ્રાન્ટેડ અને નોન ગ્રાન્ટેડ માધ્યમિક ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં આજે નવસો એકાણું વિદ્યાર્થીઓએ પ્રખરતા શોધ કસોટીની પરીક્ષા આપી રહ્યા છે. વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા દરેક તાલુકામાં એક સેન્ટર રાખવામાં આવ્યું છે. આમ જિલ્લામાં નવ સેન્ટરો પર આજે પરીક્ષા યોજાઈ હતી. શિષ્યવૃત્તિ માટે ઉપયોગી આ પરીક્ષામાં મેરિટ બેઝ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિનો લાભ મળતો હોય છે. પરીક્ષા માટે દસ ઓબ્ઝર્વર નિયુક્ત કરાયા છે. સવારે અગિયારથી એકમાં પ્રશ્નપત્ર એક સો ગુણનું અને બપોરે બેથી ચારમાં પ્રશ્નપત્ર બે સો ગુણનું રહ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય. બોર્ડની અંદર જેમ એસએસસીની પરીક્ષા લેવાય છે, એ જ રીતે ધોરણ નવમાની અંદર જુદા જુદા વિષયોમાં વિદ્યાર્થીઓની એક આગવી પ્રતિભા હોય છે. એ પ્રતિભાને બહાર આવે એટલે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ વિદ્યા એવા વિષયોની અંદર એની પ્રતિભા આવે એ માટે બોર્ડ દર વર્ષે ફેબ્રુઆરી મહિનાની નવમી તારીખે પ્રખરતા શોધ પરીક્ષા યોજતી હોય છે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓના જુદા જુદા સેન્ટરો પૈકી અત્યારેની નારાયણ વિદ્યાલયની અંદર ત્રણસો વિદ્યાર્થીઓ, ભરૂચ જિલ્લાના વિદ્યાર્થીઓ બોર્ડની પ્રખરતા શોધ પરીક્ષા બોર્ડ દ્વારા લેવાઈ રહી છે તે આપી રહ્યા છે. આ તમામ પરીક્ષામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન.